Rajput समाज का ऑपरेशन पार्ट 2 स्टार्ट हो गया है। ऑपरेशन पार्ट 2 का स्लोगन rajput समाज ने दिया है, भाजपा हटाओ। ये फाइल वीडियो है, राजकोट में rajput समाज का महासम्मेलन हुआ था उसके आगे देखिए, कल रात से जगह जगह पर बीजेपी का विरोध हो रहा है rajput समाज के लिए, उसके वीडियो फुटेज है। सुरेंद्रनगर में आज rajput समाज की ओर से rajput समाज की जगह पर बीजेपी ने ऑफिस बनाई थी, उसके लिए तात्कालिक खाली करने का बोला गया है।
સમાજનું બોર્ડિંગ ખાતે કાર્યાલય ખોલવામાં આવેલ હતું ભાજપ દ્વારા. તે બાપુ સાહેબની પોતાની મિલકત હતી રાજપર દાદાની. એમની અજાણમાં જે તે વ્યક્તિઓએ આ પરમિશન આપીને કાર્યાલય આપ્યું હતું ભાડે, એ બાપુને અમે કીધેલ, ત્યારબાદ એમને જાણ થઈ. એમની પ્રાઇવેટ માલિકી હતા. બાપુ સાહેબે અમને પોઝિટિવ જવાબ આપ્યો છે કે મારી જાણ બહાર આ કાર્યાલય એ લોકોએ ખોલ્યું છે, તો અમને પોઝિટિવ જવાબ મળ્યો અને અમે જે તે વ્યક્તિને જાણ કરી અને એમને અલ્ટિમેટમ આપેલું છે કે આજ સાંજ સુધીમાં કાર્યાલય જો આપ બંધ નહીં કરો તો સમાજ ફૂલ આક્રોશ છે અને સમાજનો ખોટી રીતે આપ ગેરમાર્ગે દોરતા નહીં. મહેરબાની કરીને આપણી ને આપણી પ્રોપર્ટીને નુકસાન થાય એવું આપ ન કરો તો વધુ સારું, એવું આપને હું વિનંતી કરું છું.
તો મારામાં હિંમત હશે ને તો હું ક્ષત્રિય છું, તમે ક્ષત્રિય છો, પણ જો મતદાન વખતે આનું પરિણામ ના આવ્યું અને એક પણ ક્ષત્રિય જો આને મત આપે તો એને મા આશાપુરાના સોગંદ છે, એને મારી રાજપૂતાણીના સોગંદ છે. અને ક્ષત્રિયની કુખે જો જન્મા હોય તો એકવાર કટ્ટર.
ભવાની જય ભવાની જય ભવાની જય ભવાની જય ભવાની જય ભવાની. પ્રશાસન ભાજપ પ્રશાસન ભાજપ પ્રશાસન જય ભવાની જય ભવાની જય ભવાની જય ભવાની ભાજપ પ્રશાસન.
જય માતાજી. મારા સર્વ rajput ભાઈઓને તથા વડીલોને, માતાઓ બહેનોને, આ વિડીયોથી આજ રોજ જે ભુજ ખાતે સેવન સ્કાયમાં મિટિંગ મળેલી, આપણા ભારતીય જનતા પાર્ટીમાં જે rajput આગેવાનો છે માત્ર એમની જ હતી, કોઈ પણ સામાજિક આગેવાન તેમની સાથે ગયેલ નથી. સામાજિક આગેવાનો ખરા, પણ હાલમાં એ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો છે એ પ્રમાણે ગયા હતા. અને હું એ લોકોને પણ ખાસ વિનંતી કરવા માંગુ છું, આપ અમારા વડીલ છો, મોટા ભાઈઓ છો, આજ દિવસ સુધી સમાજ એમ સમજે છે કે આપ ભારતીય જનતા પાર્ટીની અંદર ભલે છો, પરંતુ સમાજની સાથે છો, તો એ વાતનો આપ ધ્યાન રાખજો. જો પણ ભારતીય જનતા પાર્ટીના ઇશારે કોઈ પણ આપણા રાજપૂત ક્ષત્રિય સમાજને આપ ભારતીય જનતા પાર્ટીના ફેવરમાં મતદાન કરવાનું કહેશો તો ક્યાંક ને ક્યાંક સમાજનો ઉગ્રનો ભોગ આપ ન બનો, એનું પણ ધ્યાન રાખજો. અને આપને છતાં પણ ભારતીય જનતા પાર્ટીમાં આપ છો અને આપણને આપ લોકોને દબાણ હોય તો મતદાનનો અવશ્ય કે કહી શકો છો, પરંતુ સામાજિક જે આપ લોકો હોદ્દા લઈને બેઠા છો તે મહેરબાની કરીને રાજીનામા લઈને પછી જ સમાજમાં કે બીજે ક્યાંક ભારતીય જનતા પાર્ટીની વાતો કરવા જશો. જય હિન્દ, જય માતાજી.
આજરોજ ધ્રોલ ખાતે Gujarat ક્ષત્રિય સંકલન સમિતિના આદેશ અનુસાર સમગ્ર ધ્રોલ તાલુકો, શહેર અને વિસ્તારમાંથી એક જબરજસ્ત મોટી સભા અહીંયા આયોજન થયું છે ક્ષત્રિય સમાજના બોર્ડિંગમાં. ત્યારે આજે સમગ્ર તાલુકાના આગેવાનો, યુવાનો અને વડીલોએ એક જ પ્રણ લીધું છે કે આગામી 7 તારીખે ભાજપને હરાવવા અને એક પણ મત ક્ષત્રિયોના ગામ, એની સાથે સંકળાયેલા અન્ય સમાજોની સાથે રાખીને આ યુદ્ધનું એલાન કરીએ છીએ અને ગામે ગામ સમિતિ રચના કરી અને બધા જ સાથે મળીને આપણે આ પરિણામ લાવવાનું છે. ભાજપને એક પણ મત ન મળે એના સોગંદ લેવામાં આવ્યા છે.